Bharuch તાલુકાના નબીપુર, કરગટ અને સીતપોણ ગામને જોડતો 1.5 કરોડ રૂપિયાનો રસ્તો ભારે વાહનોને પગલે તૂટી જતા અને ભંગાર થઈ જતા આ મામલે હવે કોણ જવાબદાર છે તેની તપાસ થવી જરૂરી છે. Bharuch તાલુકાના નબીપુર ગામેથી લઈને કરગટ અને સીતપોણ ગામની વચ્ચે બનાવવામાં આવેલો 1.5 કરોડ રૂપિયાનો રસ્તો ખાણ ખનીજ ખાતાની 10 લાખ રૂપિયાની રોયલ્ટીના કારણે તૂટી ગયો. આ Bharuch તાલુકાના સીતપોણ ગામની આ વિચિત્ર ઘટના બની છે. સીતપોણ, નબીપુર, કરગટ ગામના ને જોડતો રૂપિયા 1.5 કરોડનો રસ્તો બનાવવામાં આવ્યો હતો, પરંતુ અહીં સીતપોણ ગામની સર્વે નંબર 933ની 9520 ચોરસ મીટરની ખાનગી જમીનમાં ખાણ ખનીજ ખાતાએ 6/3/2025ના રોજ કરણ અર્થ મુવર્સના કરણ ગોપાલભાઈ ભરવાડને 40,000 મેટ્રિક ટન સાદી માટી ખોદવાની મંજૂરી આપી દેવામાં આવી. સીતપોણ ગામની ખાનગી માલિકીની રેલવે લાઇન પાસેની નબીપુર કરગટ ગામના સીમાડા પાસેની આ જમીનમાં ખાણ ખનીજ ખાતાએ 40,000 મેટ્રિક ટન માટી માટે કરણ મુવર્સ પાસે શરતોના અધીન 25 રૂપિયા ટન લેખે 10 લાખ રૂપિયાની રોયલ્ટી સરકારી તિજોરીમાં જમા કરાવીને તેમણે આ કરણ અર્થ મુવર્સને ખુલ્લો પરવાનો આપી દીધો. ત્યારે ત્રણ ગામોને જોડતો આ મુખ્ય રસ્તો કે જે નબીપુરથી થઈ કરગટ અને ત્યાંથી પછી સીતપોણ ગામે જાય છે, ત્યારે આ રસ્તો હાલ આ માટી ખોદનારા લીઝ ધારકોના ભારે વાહનોને કારણે તૂટી ગયો છે. 1.5 કરોડના રસ્તાનો કચ્ચર ઘાણ વાળી નાખ્યો છે અને આ રસ્તો હવે ચાલવા લાયક પણ રહ્યો નથી. ત્યારે માત્ર 10 લાખ રૂપિયાની રોયલ્ટી વસૂલ કરવાની અવેજમાં 1.5 કરોડનો આ રસ્તો તૂટી ગયો છે. ત્યારે હવે સ્થાનિક ગામના આગેવાનોમાં એવો પ્રશ્ન થાય છે કે આ તો રસ્તો કેવો બનાવ્યો કે આ વાહનો ચાલતાની સાથે તૂટી ગયો? એટલે કે જે કોન્ટ્રાક્ટરે આ રસ્તો બનાવવા માટે કામગીરી કરી છે, તો શું તેણે ભ્રષ્ટાચાર આચરીને તકલાદી મટીરિયલ વાપરીને આ રસ્તો બનાવ્યો છે કે પછી બીજું કંઈક છે? અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે 1.5 કરોડનો આ રસ્તો હાલ ચાલવા લાયક રહ્યો નથી. થોડા સમય પહેલાં જ બનેલો આ રસ્તો હવે કાદવ કીચડ યુક્ત રસ્તો બની ગયો છે અને તેના માટે જો સીધે સીધું કોઈ જવાબદાર હોય તો તે આ માટી ખોદનારા કરણ અર્થ મુવર્સના માલિકો છે, કારણ કે તેમણે કાં તો ક્ષમતા કરતાં વધુ માટી ભરીને અહીંથી વાહનો પસાર કર્યા હોય. ત્યારે અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે સીતપોણ ગામ પાસે જ્યાં આ માટી ખોદવામાં આવી છે ત્યાંથી થોડી જ દૂર રેલવે ટ્રેક છે અને આ રેલવે ટ્રેકને પગલે જો આગામી દિવસોમાં આ માટી ખોદાણના કારણે કોઈ દુર્ઘટના સર્જાય તો તેના માટે કોને જવાબદાર ગણવા? સાથે હવે આ તપાસ થવી જરૂરી છે કે 1.5 કરોડનો રસ્તો તૂટી કેવી રીતને ગયો અને તેને તોડનારા સામે શું પગલાં ભરાશે? બીજું કે આ રસ્તો બનાવનાર કોન્ટ્રાક્ટર સામે પગલાં ભરાશે કે પછી આના માટે આ માટી ખોદનારાઓને જવાબદાર ઠેરવાશે, તે તો સમય જ બતાવશે. પરંતુ કરગટ, નબીપુર અને સીતપોણ ગામના લોકોમાંથી મળેલી વિગતોમાં આગામી દિવસોમાં આ મામલે તેઓ કાયદાકીય કાર્યવાહી કરવાના છે. પરંતુ સાથે સાથે હવે એક સવાલ એવો થાય છે કે 1.5 કરોડનો આ રસ્તો જે પણ વિભાગે બનાવ્યો છે તે વિભાગે તપાસ કરવી રહી. કોન્ટ્રાક્ટરે જો ટકલાદી રસ્તો બનાવ્યો હોય તો તેની સામે એક્શન લેવામાં આવે અને જો કોન્ટ્રાક્ટરનો વાંક ન હોય તો આ રસ્તા ઉપર ભારે વાહન દોડાવી ને તેણે તોડનાર સામે પગલાં ભરવા રહ્યા. જો કે આગામી દિવસોમાં આ મામલે હજુ પણ ઉચ્ચ કક્ષા સુધી રજૂઆત થનાર છે.